Aej samjatu નથી કે આવું શાને થાય છે, ફૂલડાં ડૂબી જતાને પથ્થરો તરી જાય છે. ટળવળે તરસ્યા ત્યાં જે વાદળી વેરણ બને, તે જ રણમાં ધૂમ મુસળાધાર વરસી જાય છે. ઘર વિના ઘૂમે હજારો ઠોકરાતા ઠેર ઠેર, ને ગગનચુંબી મહાલો જનસૂના રહી જાય છે. દેવળીએ દંડ પામે ચોર મૂઠી જારના, લાખ ખાંડી લૂંટનારા મહેફિલે મંડાય છે. કામધેનુ ને મળે ના એક સૂકું તણખલું, ને લીલાછમ ખેતરો સૌ આખલા ચરી જાય છે. છે ગરીબોના કૂબામાં તેલ ટીપુંય દોહ્યલું, ને શ્રીમંતોની કબર પર ઘીના દીવા થાય છે. કવિ શ્રી Karsandas Manek.